આપવામાં આવી રહ્યો છે. આવતીકાલે સવારે 8 કલાકે ભાવનગરના નેકનામદાર મહારાજા સાહેબની હસ્તે અને સંતો મહાનુભાવો એની ઉપસ્થિતિમાં 8 કલાકે સવારે રથયાત્રા પ્રસ્થાન થશે. ભાવનગરના 17.5 કિલોમીટરના રૂટ ઉપર 2થી 3 કિલોમીટરની આ રથયાત્રા ફરશે. 14 કલાક આ રથયાત્રા ભાવનગરના રાજમાર્ગો ઉપર ફરીને રાત્રિના 10 કલાકે નિજ મંદિરે ભગવાન પધારશે.
જય જગન્નાથ.
જય જગન્નાથ.
માઇક ધીમું કરજો ભાઈ, માઇક થોડું ધીમું કરજો. મારો અવાજ બરાબર આવે કરજો. હરુબાપુ પધાર્યા છે આપણા આંગણે. સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત ભગવાન જગન્નાથજીની 39 હલો હલો. ભગવાન જગન્નાથજી રથયાત્રા સમિતિના અધ્યક્ષ પરમ આદરણીય હરુબાપુ ગોંડલિયા આપણી વચ્ચે પધારે છે. ભરતનગર મારુતિ ગ્રુપ પૂજ્ય હરુબાપુ ગોંડલિયાનું ભાવભર્યું સ્વાગત કરે છે. મેરાભાઈ કસોટિયા, જતીનભાઈ ત્રિવેદી, રામભાઈ કસોટિયા, કાનજીભાઈ સૌને વિનંતી કે પૂજ્ય હરુબાપુનું ફૂલ હારથી સ્વાગત કરે. વિજયભાઈ મજુરિયા.
હું લખાવી હાલે.
સાથે પાર્થભાઈ ગોંડલિયા, કૌશિકભાઈ ચાંદલિયા, મીનાબેન મકવાણા, ભાવનાબેન ત્રિવેદી, આ સૌ આગેવાનો પૂજ્ય બાપુનું ફૂલહારથી સ્વાગત કરે. દિલીપભાઈ દેસાઈ, કિશોરભાઈ ભટ્ટ વંદે માતરમ, અલ્પેશભાઈ પટેલ, મનસુખભાઈ પંજવાણી, બાપભાઈ મેર, આ સૌનું ભરતનગર મારુતિ ગ્રુપ ભાવભર્યું સ્વાગત કરે છે. ભગવાન જગન્નાથજી રથયાત્રા સમિતિના અધ્યક્ષ પૂજ્ય હરુબાપુ ગોંડલિયાનું ભરતનગર મારુતિ ગ્રુપ દ્વારા પુષ્પ આરતી સ્વાગત થઈ રહ્યું છે. સ્વાગત કરશે કાનજીભાઈ ત્રિવેદી, મેરાભાઈ કસોટિયા, રામભાઈ કસોટિયા, રાજદીપભાઈ.
રામચંદ્ર ભગવાન કી.
દર વર્ષે અહીંયા ભરતનગરની અંદર મારુતિ ગ્રુપ દ્વારા ખૂબ ભવ્ય સ્વાગત થાય છે ભગવાનનું. છેલ્લા ઘણા વર્ષોથી બધા અમારા મારુતિ ગ્રુપના મિત્રો મને ઓલા નાકેથી તેડીને લાવતા. ગયા વખતે તો થોડા કડના મકોડા ઢીલા હતા, આ વખતે પગના મકોડા ઢીલા છે. તો એટલો બધો ઉત્સાહ અમારે આ ટેણીયો છે ને, એ તો નાનો એવો હતો ત્યારથી મારો દોસ્ત છે. કેસરી ગાડી આખી રંગીન લાવ્યો હતો. એટલો બધો પ્રેમ ભાવ મારુતિ ગ્રુપ તરફથી મળ્યો છે, ભરતનગરની જનતા તરફથી પણ પ્રેમ ભાવ મળ્યો છે. એટલે મેં કીધું આ વર્ષે તેડતા નહીં તો જીપ્સીની વ્યવસ્થા કરી. ખૂબ ભગવાનને ખૂબ ભાવથી આપણે સૌ સમરીએ છીએ. આજનો ભગવાન જગન્નાથજીની આ રથયાત્રાનો પ્રસંગ ભગવાન ખુદ દર્શન દેવા માટે પધારે છે. ભાવનગરની અને એમાં ખાસ કરીને ભરતનગરની જનતા ખૂબ ભવ્ય રીતે ભગવાનનું સ્વાગત કરે છે. આમ તો નામ જ મારુતિ ગ્રુપ છે. મારુતિ એટલે હનુમાનજી અને હનુમાનજી હોય એટલે પવન પુત્ર. એ પવનની ઝડપે આ લોકો વર્ષોથી ભવ્ય રીતે સ્વાગત કરે છે. આપ સૌને મારી એટલી જ અપીલ છે કે ભાવનગરની અંદર નીકળતી આ 39મી રથયાત્રા પ્રસંગે આપણે સૌ રંગે ચંગે આ યાત્રા ઉજવીએ, ભગવાનના ભાવ વિભોર થઈને સૌ ભીંજાઈએ. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. ભગવાન જગન્નાથજીના ખૂબ ખૂબ આશીર્વાદ વરસે. આગામી વર્ષ ખૂબ સારામાં સારું જાય. વરસાદ પણ થઈ ગયો છે. જુલાઈ મહિનામાં આ રથયાત્રા છે એટલે વરસાદ પણ થઈ ગયો છે અને આમાં આજે રવિવાર છે. અને
જય જગન્નાથ.